હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું બેસનવાળું સીમલા મરચાંનું શાક. ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો ફક્ત તમે પાંચ જ મિનિટમાં આ શાક બનાવી શકો છો અને એટલું ટેસ્ટી બનશે અને સાવ ઓછા મસાલાનો ઉપયોગ કર્યો છે તો પણ તેનો સ્વાદ જોરદાર હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરો. તો ચાલો આપણે રેસીપી જોઈ લેશું.
સીમલા મરચાંનું બેસનવાળું શાક બનાવવા માટે આપણે બે સીમલા મિર્ચ લઈ લીધા છે. મીડિયમ સાઇઝના આપણે સીમલા મિર્ચ લીધા છે બે. હવે આપણે તેને કટ કરી લેશું. આ રીતે આપણે ઉપરનો ભાગ છે તે આ રીતે આપણે કટ કરી લેવાનો છે અને એકદમ કડક હોય તે જ તમારે સીમલા મિર્ચ આમાં યુઝ કરવાના છે, તેનાથી જ શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે આપણે તેને કટ કરી લેવાના છે. આ રીતે આપણે તેને કટ કરી લેશું અને વચમાંથી જે બીવાળો ભાગ હોય તે આપણે અલગ પાડી લેવાનો છે. જોઈ શકો છો કે આ રીતના બીનો ભાગ હોય તે આપણે અલગ પાડી લેવાનો છે. મરચાંમાંથી આપણે બીનો ભાગ દૂર કરી લીધો છે. હવે આપણે મરચાંને કટ કરવાના છે. આ રીતે આપણે તેને એક સરખા કટ કરવાના છે ચોરસ આકારમાં. બહુ નાના નહીં અને બહુ મોટા પણ નહીં, મીડિયમ સાઇઝના ટુકડા આપણે કરવાના છે. આ રીતે તે રીતે આપણે બધા ટુકડા કરી લેશું. જોઈ શકો છો કે આ રીતના આપણે સીમલા મિર્ચને કટ કરી લેવાના છે. એક સરખા ટુકડા આપણે કરવાના છે અને આ રીતે ચોરસ પીસમાં આપણે કટ કરી લેશું. સીમલા મિર્ચ બેસનવાળું શાક આપણે બનાવીએ છીએ તે માટે હવે આપણે એક કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને હંમેશા ચારીને જ લેવાનો, જેથી કરીને તેમાં ગુટલી ના પડે. આ રીતે મેં ચારી લીધો છે અને એક કપ મેં ચણાનો લોટ લીધો છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને નાની કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં આપણે એક કપ ચણાનો લોટ જે આપણે લીધેલો હતો તે આપણે એડ કરી દઈશું અને ચણાના લોટને આપણે શેકવાનો છે. આ રીતે તમે ચણાનો લોટ શેકીને શાકમાં નાખશો તો શાકમાં સ્વાદ એકદમ મસ્ત લાગશે. અને ગેસની ફ્લેમને સાવ સ્લો જ રાખવાની છે, નકર ચણાનો લોટ દાજી જશે. હલાવતા હલાવતા આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. થોડુંક એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે ચણાના લોટનો જે કલર છે એ એકદમ ચેન્જ થઈ ગયો છે અને ચણાના લોટની સ્મેલ પણ સરસ આવે છે. એટલે પરફેક્ટ આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને આપણે તરત જ બંધ કરી દઈશું અને ચણાના લોટને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. સીમલા મિર્ચ શાકનો વઘાર કરવા માટે આપણે ગેસ ચાલુ કરી કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે એક ચમચી રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક સાતળવા લાગે પછી આપણે તેની અંદર એક ચમચી જીરું છે તે એડ કરી દઈશું.
જીરું અને રાઈને આપણે સાતળવા દેશું. રાઈ અને જીરું આપણા સતરાઈ ગયા છે. હવે તેની અંદર અડધી ટીસ્પૂન હિંગ છે તે આપણે એડ કરી દઈશું અને એક નંગ મેં તીખું મરચું લીધું છે તે આપણે એડ કરી દઈશું. તીખા મરચાંનો સ્વાદ આમાં એકદમ મસ્ત લાગશે. હવે મિક્સ કરી લેવાનું છે આપણે. જોઈ શકો છો કે મરચું પણ આપણું સરસ રીતે સતરાઈ ગયું છે. હવે આપણે તેની અંદર સીમલા મિર્ચ છે તે આપણે એડ કરી દેવાના છે તરત જ. હવે તેલ સાથે સીમલા મિર્ચને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સીમલા મિર્ચને આપણે બહુ સોફ્ટ થવા નથી દેવાના, થોડાક હલકા હલકા સીમલા મિર્ચનો કલર ચેન્જ થાય અને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. અને સીમલા મિર્ચને ટાઈમ ઓછો લાગે છે અને સીમલા મિર્ચને સાવ ઓછો સમય લાગે છે કૂક થવા માટે, એટલે થોડીક વાર આપણે તેને હલાવતા રહીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નિમક છે તે એડ કરી દઈશું, જેથી કરીને સીમલા મિર્ચ આપણા વહેલા સતરાઈ જાય. તેને પણ મિક્સ કરી દઈશું આપણે નિમકને પણ. એકવાર તમે આ શાક ટ્રાય કરીને જોજો, એકદમ ટેસ્ટી લાગશે. ફક્ત પાંચ જ મિનિટમાં તમારું આ શાક બનીને તૈયાર થશે. જોઈ શકો છો કે સીમલા મિર્ચ આપણા સોફ્ટ થઈ ગયા છે. વધારે આપણે આમને સોફ્ટ થવા નહીં દઈએ, કેમ કે શાકમાં થોડા ક્રન્ચી હશે તો સ્વાદ એકદમ મસ્ત લાગશે. હવે આપણે મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર લીધી છે મેં, તે આપણે એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે તેને પણ એડ કરી દઈશું. હવે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે આપણે આ રીતે. મસાલા આપણા મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે એક ચમચી ખાંડ છે તે એડ કરી દઈશું. ખાંડ નાખવાથી શાકનો સ્વાદ એકદમ ચટપટો લાગશે. જો તમારે ખાંડ એડ ન કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરીએ, ફક્ત આપણે તેલમાં જ આને કેપ્સિકમ મરચાંના શાકને કરવાનું છે આપણે. આ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે જે શેકેલો ચણાનો લોટ છે તે આપણે એડ કરવાનો છે. થોડો થોડો આપણે એડ કરતું જવાનું છે આ રીતે, અને હલાવતા જશું આપણે. એક હાથે આપણે હલાવતા જશું એટલે ગુટલી ના પડે. થોડો થોડો નાખતા જશું આપણે. જોઈ શકો છો કે ચણાના લોટ સાથે આપણે સીમલા મિર્ચને એકદમ કોટ કરી લીધા છે અને એકદમ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસ ઉપર આપણે તેને એકથી બે મિનિટ સુધી પાકવા દેશું, જેથી કરીને આપણો મસાલો એકદમ સરસ રીતે સતરાઈ જાય. એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. જોઈ શકો છો કે આપણું શાક એકદમ પરફેક્ટ બની ગયું છે. હવે આપણે તેને જોઈ લેશું. એકદમ સરસ રીતે આપણા સીમલા મિર્ચ છે તે ચણાના લોટ સાથે કોટ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને ગેસની ફ્લેમને હવે આપણે તરત જ બંધ કરી દઈશું.
અને ગેસની ફ્લેમને બંધ કરીને જ પછી જ આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અડધા લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા થોડાક સ્પ્રિંકલ કરી લેશું, જેથી કરીને શાકનો દેખાવ એકદમ મસ્ત લાગે. હવે તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણું શિમલા મિર્ચનું બેસનવાળું શાક એકદમ તૈયાર છે. ગરમા ગરમ શાકને આપણે એક પ્લેટમાં સર્વ કરી લેશું.
સાવ ઓછી મહેનતથી એકદમ ઝટપટ તૈયાર થઈ જતું આ શાક તમને કેવું લાગ્યું ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.